હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને હેલ્થી એવો બીટ અને આમળાનો મુખવાસ. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે અને આમળાને ધરતી પરનું અમૃત ફળ કહેવામાં આવે છે. આમળા આપણા વાળ, સ્કિન, આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે. આમળાથી આંખોની રોશની તેજ થાય છે, ખરતા વાળ અટકે છે, ઇમ્યુનિટીને બૂસ્ટ કરવામાં પણ આમળા ખૂબ જ ઉપયોગી હોય છે. અત્યારે આમળાની સિઝન છે તો ખૂબ જ સરસ આમળા મળી રહ્યા છે. પછી જ્યારે ઉનાળા અને ચોમાસામાં આમળા ન મળે ત્યારે આપણે આ રીતે મુખવાસ સ્ટોર કરીને રાખ્યો હોય તો 12 મહિના સુધી આમળાને ખાઈ શકીએ છીએ. સૌથી પહેલાં અહીં મેં 500 ગ્રામ આમળા અને 500 ગ્રામ બીટ લીધેલું છે. બીટ પણ ખૂબ જ હેલ્ધી હોય છે. બીટ શરીરમાં નવું લોહી બનાવવાનું કામ કરે છે. તો જો તમને એમનેમ બીટ ખાવું પસંદ ન હોય તો આ રીતે તેનો મુખવાસ બનાવી અને દરરોજ એક ચમચી ખાઈ શકો છો. જમ્યા પછી એક ચમચી મુખવાસ ખાવાથી પાચનતંત્ર પણ મજબૂત બનશે. સૌથી પહેલાં આમળાને પાણીથી ધોઈ અને લૂછી લેવાના અને ત્યાર પછી ખમણીની મદદથી આપણે ખમણી લેશું. અહીં મારી પાસે મીડિયમ કાણાવાળી ખમણી છે તો હું તેનાથી ખમણું છું. તમારી પાસે કોઈ મોટા કાણાવાળી ખમણી હોય તો તમે તેની મદદથી પણ ખમણી શકો છો. માત્ર ઠળિયો બાકી રહે ત્યાં સુધી આમળાને ખમણી લેવાના. 500 ગ્રામ આમળા હતા તે બધા ખમણાઈ ગયા છે. તમે જોઈ શકશો આ રીતે તેનું મીડિયમ એવું ખમણ તૈયાર થયું છે. આમળાનું વધારે પડતું મોટું છીણ તૈયાર થયું નથી. હવે તેને એક મોટી થાળીમાં કાઢી લેશું. બધું છીણ આ રીતે એક જ થાળીમાં આપણે કાઢી લેવાનું છે અને તેને હાથેથી થોડું ફેલાવી દેશું. આ આમળાનો મુખવાસ માત્ર 3 કલાકની અંદર બનીને તૈયાર થઈ જાય છે. ત્યાર પછી આપણે બીટ લઈ લેશું. બીટનો ઉપરનો જે દાંડલીનો ભાગ હોય તેને આપણે છરીની મદદથી અલગ કરી દેશું. એ જ રીતે નીચેના ભાગને પણ આપણે છરીની મદદથી અલગ કરી દેવાનો. અને હવે આપણે બીટની છાલ ઉતારી લેશું. મુખવાસ બનાવતી સમયે બીટની આ રીતે છાલ ઉતારી અને પછી જ તેનો ઉપયોગ કરવાનો. હવે બીટને પણ એ જ ખમણીની મદદથી આપણે ખમણી લેશું. તો અહીં માત્ર 10થી 15 મિનિટ જેવો જ આ મુખવાસ બનાવતા સમય લાગે છે. તમે આ રીતે મુખવાસ બનાવી અને આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. આ મુખવાસ તમારે ફ્રીજમાં રાખવાની પણ જરૂર પડતી નથી. બંને બીટને આ રીતે મેં ખમણીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણા 500 ગ્રામ બીટ હતા તે બધા ખમણાઈ ગયા છે. ખમણેલા બીટને પણ આપણે ખમણીને રાખેલા આમળાની સાથે ઉમેરી દેશું. હવે મુખવાસ બનાવવા માટે આપણે તેમાં 1.5 ચમચી જેટલું સંચર ઉમેરશું. તમે તેની જગ્યાએ મીઠું પણ લઈ શકો છો. અડધી ચમચી મીઠું, 1 ચમચી સંચર પાવડર એ રીતે પણ ઉમેરી શકાય. હું માત્ર સંચર પાવડરનો જ ઉપયોગ કરું છું.
અને હવે બંને વસ્તુને હાથેથી આ રીતે મિક્સ કરી લેશું. બીટ અને આમળા બંને એકાબીજા સાથે એકદમ સારી રીતના મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી દેવાના. તમને પસંદ હોય તો તમે મરી પાવડર પણ આમાં ઉમેરી શકો છો. અને બાળકોને ખાવા બનાવતા હોય તો એક ચમચી જેટલી દળેલી ખાંડ પણ ઉમેરી શકાય. તો જો બાળકો બીટ અને આમળા ન ખાતા હોય તો આ રીતે ખાટો મીઠો મુખવાસ તમે તેને આપશો તો તે ચોક્કસથી ખાશે. જમ્યા પછી અડધી ચમચી જેટલો મુખવાસ બાળકોને ખવડાવી દેવાનો. મેં અહીં મીઠું, મરી પાવડર કે ખાંડ એવું કશું પણ ઉમેર્યું નથી. મારા ઘરમાં બધા લોકોને આમનામ સંચરવાળો જ મુખવાસ પસંદ છે. તો તમારા ઘરમાં જે રીતે બધાને પસંદ હોય એ રીતે મુખવાસ તૈયાર કરવાનો. હવે એક દિવસ માટે આપણે ખુલ્લી હવામાં આમળા અને બીટના છીણને સૂકવી દેવાનું. તેને તડકામાં બિલકુલ નથી સૂકવવાનું. એકદમ સરસ પવન આવતો હોય એવી જગ્યાએ ખુલ્લી હવામાં સૂકવવાનું છે. મુખવાસને તડકામાં સૂકવવાથી 3થી 4 કલાકમાં મુખવાસ તૈયાર તો થઈ જશે, પરંતુ તેનો કલર ઉડી જશે. અને આ રીતે ખુલ્લી હવામાં સૂકવીએ તો એક દિવસનો સમય લાગે છે, પરંતુ તેનો કુદરતી કલર જળવાઈ રહે છે. તો તૈયાર છે ખૂબ જ ગુણકારી એવો બીટ અને આમળાનો healthy mukhwas. આ મુખવાસને તમે કાચની બરણીમાં ભરી અને ફ્રીજ વગર પણ એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તે બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને જરા પણ પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમને આજનો આ બીટ અને આમળાનો મુખવાસ કેવો લાગ્યો તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી. Thanks for watching.